તો જય માતાજી મિત્રોને, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું નવી ચેનલમાં અને નવા વ્લોગમાં. તો ભાઈ, કેટલા દિવસથી આપણે યુટ્યુબની દુનિયામાંથી ખોવાઈ ગયા હતા, કારણ કે કામ ધંધો કરવો પડે ભાઈ. ઘરે બેઠા બેઠા વ્લોગ બનાવી તો કાંઈ ડાયરેક્ટ તો કાંઈ થાય નહીં. એટલે ભાઈ, આજ નવરા હતા એટલે કીધું વ્લોગ બનાવી નાખી. તો ભાઈ, ઉઠી ગયા ઈ, અત્યારના વાગ્યા છે સાડા દસ જેવું થયું છે લગભગ. તો ભાઈ, નાહી લઈ પેલા, ચા પી, પછી નાહી, પછી વિચારી હું કરું. આગળ જોતા રહીજો. હજી ચા પીવો છે, હજી ઉઠ્યો જ છું હું. તો ભાઈ, આપણે નાહી લીધું છે, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને ચા વાગી ગયા છે બાર. એવું કેવો થઈ ગયો, હજુ ભર્યો ખાડો ખાડો ભર્યો છે. વરસાદ આવતો હતો અટાણ સુધી. અને આ મારા પપ્પા જો માંડવી ખાઈ ખાઈને ફોઈતરા ઢાળે છે, નકરા ફોઈતરા વધ્યા. વરસાદ આવતો તો અટાણ રહ્યો છે. હવે જાય ગામમાં દુકાને. તો ભાઈ, હું મારા મમ્મી એને જાય છે જેતપુર, માતાજીની સબી લેવી છે. આજે આઈટમ છે તો નવી અને અટાણું કરવું છે, એવું કરવું છે, એટલે જાય છે ગામમાં હું ને મારા મમ્મી. આ અમારી ધનનું તૈયાર થઈ ગઈ છે, હમણાં જાય બતાવું જેતપુર કેવું છે અમારું, જોજો. તો ભાઈ, મારા મમ્મી ગયા છે અંદર બજારમાં અને હું અહીં ઊભો છું. મારે જવું છે ચા પીવા, મને ચાની લઈ ગઈ છે. તો મારા મમ્મીને મોકલ્યા છે બજારમાં અને હું જાઉં છું ચા પીવા. હાલો, હું ચા પીતા આવું તો મારા મમ્મી આવી જાય અટાણું કરીને. તમે જોતા રહીજો, હું ચા પીતા આવું. પાછો આવી મારા મમ્મીને લેવા, પછી જાય ઘરે, પેલા ચા પીતા આવી. તો ભાઈ, હું આવી ગયો ચા પીવા અને આ છે રજવાડી હોટલ, બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ આમ સામે જ છે, તમે જોઈ લો. ચા આવે એક નંબર, દસ રૂપિયા લે પણ મસ્તી ની આવે. ભાઈ, જેતપુરમાં આવો તો જોજો આ રજવાડી, બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ સામે જ છે. કંઈક આવી જાઓ ચા પીવા, એક નંબર ચા મળે ભાઈ, કઈ ઘટે નહીં.
તો ભાઈ ચા તો પી લીધી, પણ હવે માવો લેવા જવો છે. માવો ફાકી ખાવી હોય, નકર હાલ છે નહીં. માવો લેતા હું ફાકી. તો ભાઈ આપણે ફાકી તો ખાઈ લીધી છે, તો હવે જાઉં છું પાછો મારા મમ્મી પાસે તેડી આવું. હવે આવી જ જાય છે, હવે નીકળી ઘર બાજુ. જોઈ લેજો તમે, જોતા રહેજો ઘરે. ભાઈ ઘરે આવી ગયા છે જેતપુરથી, અને હું ને મારા મમ્મી ગયા હતા, ઘરે આવતા રહ્યા. તો તમારા ભાઈ લઈ આવ્યો આઈફોન, કેદીનો હમણાં જ લીધો. ઘરે આવી ગયા છે. આપણે વ્લોગ એન્ડ કરી દઈ, તો કોમેન્ટમાં કહેજો કેવો લાગ્યો બ્લોગ. અને નવી આઈડી નવી છે Chenel, તો સબસ્ક્રાઈબ કરી લેજો, શેર કરી દેજો અને લાઈક ઠોકી દેજો ધબા ધબી. જૂની આઈડીમાં બ્લોગ નહીં નાખ, નવીમાં જ નાખીશ ભાઈ, અને શેર કરી દેજો. Jaymataji, મળીએ બીજા બ્લોગમાં.